નમસ્કાર મિત્રો, સાહેબંદગી બધાને. હવે એક નાની એવી વાત કરવાનો છું કે જે ભરોસારૂપી કે જે પાયામાં માથે ભરોસારૂપી જે દિવાલ ઊભી હોય ને, એ દિવાલમાં કદાચ તિરાડ પડી જાય અને તમે ગમે એવા ગારાની માટી લાવીને એ તિરાડમાં પૂરો ને, પણ એ તિરાડ તિરાડ જ રહી જાય છે સાહેબ. આવું કંઈક સંબંધોમાં પણ થતું હોય છે. નમસ્કાર મિત્રો, સાહેબંદગી બધાને. હવે એક નાની એવી વાત કરવાનો છું કે જે ભરોસારૂપી કે જે પાયામાં માથે ભરોસારૂપી જે દિવાલ ઊભી હોય ને, એ દિવાલમાં કદાચ તિરાડ પડી જાય અને તમે ગમે એવા ગારાની માટી લાવીને એ તિરાડમાં પૂરો ને, પણ એ તિરાડ તિરાડ જ રહી જાય છે સાહેબ. આવું કંઈક સંબંધોમાં પણ થતું હોય છે.